નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું વડગામમાં દારૂ અને ડ્રગ્સને લઈને નિવેદન, તો જિગ્નેશ મેવાણીનું નામ લીધા વગર હર્ષ સંઘવીએ સાધ્યું નિશાન. ગુજરાત પોલીસ તમામ પ્રકારના દૂષણો સામે લડવા મક્કમ છે. જો સૌથી વધુ ડ્રગ્સ કોઈએ પકડ્યું હોય તો એ ગુજરાત પોલીસ છે. ગુજરાત પોલીસે ફક્ત ડ્રગ્સ ગુજરાતની ધરતી પરથી જ નથી પકડ્યું, પરંતુ બંગાળના પોર્ટથી લઈ મહારાષ્ટ્રથી લઈ પંજાબની જેલમાંથી ચાલતું નેટવર્કને પર્દાફાશ કરીને પકડકાનું કામ એ આપણી ગુજરાત પોલીસ અને ગુજરાત એટીએસે કર્યું છે. આ લડાઈ અવિરતપણે ચાલશે, સો સમાજને સાથે લઈને સામાજિક રીતે ચાલશે. આ લડાઈ ફક્ત ડ્રગ્સ વેચવાવાળાઓ પૂરતી જ નથી, પણ ડ્રગ્સના દલદલમાં ફસાયેલા હોય તેમને કેવી રીતે નીકાળવા તેનો પણ પ્રયાસ કરાઈ રહ્યો છે. આજે કોઈનો બાળક એનો શિકાર બન્યો છે તો કાલે કોઈ બીજાનો બનશે. આ વિષય ઉપર પોલીસની સંપૂર્ણ જવાબદારી છે અને એ દિશામાં પોલીસ મજબૂતાઈથી કામ કરી રહ્યા છે અને હજુ મજબૂતાઈથી કામ કરશે.
કરવામાં આવી છે, તેને લઈને આ વિસ્તારના યુવાનોનો કેટલો ફાયદો થશે?
વડગામ તાલુકામાં આજે આધુનિક લાઇબ્રેરીની લોકાર્પણ કરવામાં આવ્યું છે. મારે વડગામ તાલુકાની દીકરીઓ દ્વારા જ આ લોકાર્પણ બી કરવામાં આવ્યું છે અને આ જ દીકરીઓનું ભવિષ્ય વધુ ઉજ્જવલ બને અને આપણા વડગામ તાલુકામાંથી આવનારા દિવસોમાં અનેક યુવાનો સરકારી અધિકારી બનવાનું સપનું સાકાર થાય, એમના જીવનમાં ઉદ્યોગપતિ બનવું હોય કે વેપાર કરવો હોય કે પછી નોકરી પ્રાપ્ત કરવી હોય, એમના તમામ સપનાઓ આ લાઇબ્રેરી થકી સાકાર થાય તે પ્રકારે આ લાઇબ્રેરીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ લાઇબ્રેરી અત્યાધુનિક જ છે એટલું નહીં, પરંતુ વીસ હજારથી વધુ પુસ્તકો, એકસો સાઠથી વધારે સિટિંગ, બાળકો ઇન્ટરનેશનલ કોલેજમાં ભણતા હોય ને પ્રોજેક્ટો જેમ બનાવતા હોય એવા પ્રોજેક્ટો બનાવી શકે તેવી વ્યવસ્થાઓ, સાથે સાથે એમના કોન્ફરન્સ રૂમની વ્યવસ્થાઓ, ઈ લાઇબ્રેરીની વ્યવસ્થાઓ, કોમ્પ્યુટર ઇન્ટરનેટની વ્યવસ્થાઓ. આ વડગામ તાલુકાની અંદર અદ્ભુત લાઇબ્રેરીની શરૂઆત થઈ છે. અને ખાસ કરીને હું મારા વડગામ તાલુકાના સૌ નગરજનોને, બધા જ સમાજના અગ્રણીઓને બે હાથ જોડીને વંદન કરીને એમનો આભાર માનવા માંગુ છું. હજારોની સંખ્યામાં ખૂબ આગેવાનોથી લઈને યુવાનો સુધી બધા જ લોકોએ જે પ્રેમ અને સ્નેહ આપ્યો છે તે બદલ એમનો આભાર.
સાહેબ, ખાસ કરીને લોકોનો ઉત્સાહ છે.
ગુજરાત પોલીસ એ તમામ પ્રકારના દૂષણો સામે લડવા માટે મક્કમ છે. ડ્રગ્સની વાત કરીએ તો ડ્રગ્સની સામે સૌથી વધુ ડ્રગ્સ પકડવાનું જો સૌથી મોટું કોઈએ કામ કર્યું હોય તો ગુજરાત પોલીસે કર્યું છે. ગુજરાત પોલીસે ડ્રગ્સ માત્ર ગુજરાતની ધરતી પરથી જ નથી પકડ્યું, બંગાળના પોર્ટથી લઈને મહારાષ્ટ્રથી લઈને પંજાબની જેલોમાંથી ચાલતું નેટવર્કોને બી પર્દાફાશ કરીને પકડવાનું કામ એ આપણી ગુજરાત પોલીસ અને ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવ્યું છે. આ લડાઈ અવિરતપણે ચાલશે, સૌ સમાજોને સાથે લઈને સામાજિક રીતે બી ચાલશે અને માત્ર આ લડાઈ એ ડ્રગ્સ વેચવાવાળા પૂરતી જ નથી. ડ્રગ્સ જે લોકો ક્યાંક ને ક્યાંક યુવાનો કોઈક આ દલદલમાં ફસાઈ ગયા હોય તો એ યુવાનોને આ દલદલમાંથી કઈ રીતે નિકાલવી એનો બી પ્રયાસ કરવું એ બી કાર્ય આગળ ચાલી રહ્યું છે. અને આ લડાઈ એ પ્રત્યેક નાગરિકોની છે, આપણી સૌની છે. આજે કોઈ બીજાનો બાળક એનો શિકાર બન્યો છે, કાલે કોઈ બીજાનો બી બની શકે છે. આ વિષય પર સંપૂર્ણ જવાબદારી છે પોલીસની અને એ જ દિશામાં એ લોકો કામ કરી રહ્યા છે, મજબૂતાઈથી કામ કરી રહ્યા છે અને હજી વધુ મજબૂતાઈથી આવનારા દિવસોમાં કામ કરશે.